ભરૂચમાં સનાતની હિન્દુ સમાજ દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે વકફની મિલકતો બાબતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી મુક્તાનંદ, કુકરવાડા ત્રિગુણાતીત આશ્રમના સ્વામી લોકેશાનંદ ઉપરાંત બટુકનાથ વ્યાયામશાળાના ટ્રસ્ટીઓ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વકફની મિલકતો દર્શાવતી વેબસાઇટ ઉપર ઐતિહાસિક બટુકનાથ વ્યાયામશાળાને વકફની મિલકત દર્શાવવા સાથે ભરૂચમાં ચૌદસોથી વધુ મિલકતો પણ વકફની દર્શાવવામાં આવી હોવાનું જણાવી વકફના કાયદાનો દુરુપયોગ કરાઈ રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઐતિહાસિક બટુકનાથ વ્યાયામશાળાના ટ્રસ્ટી પિનાકિન રાજપૂત પ્રકાશ મોદીએ આઝાદી પહેલા ઓગણીસો તેરમાં સ્વાતંત્ર્ય સેનાની એવા પુરાણી બંધુઓ દ્વારા વ્યાયામશાળાની સ્થાપના કરવામાં આવી હોવાનું જણાવી આ સમગ્ર મિલકત સરકારી ચોપડે બટુકનાથ વ્યાયામશાળાના નામે નોંધાયેલી છે, ત્યારે વકફની મિલકત વેબસાઇટ પર કેવી રીતે દર્શાવાય છે તે પ્રશ્ન છે. આ અંગે નોટિસ પણ ટ્રસ્ટીઓને મળી નથી, ત્યારે આ વકફના કાયદા હેઠળ આ મિલકત પડાવી લેવાનું ષડયંત્ર હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો.
બટુકનાથ વ્યાયામશાળાને વકફ બોર્ડની અંદર ચડાવી દેવામાં આવી છે. જો આવું થયું છે તો એ ખૂબ જ ગંભીર પ્રકારનું એક કૃત્ય કહેવાય કે જે અમારું માનબિંદુ છે વ્યાયામશાળા ભરૂચની, એના ઉપર આ રીતના કબજો કરાવવાની કરવાની જે વાત છે એને અમે સાંખી લઈએ નહીં અને એનો કાયદાકીય રીતે અમે એનો સખત વિરોધ કરીશું અને એની જે કંઈ લડત આપવાની હોય એ અમે વ્યાયામશાળા તરફથી આપીશું. અસ્તુ, ભારત માતા કી જય.
સિટી સર્વેના રેકોર્ડ પર પર પણ વીસ સાઠ એક અને વીસ સાઠ એ બંને જમીનો પ્રોપર્ટી બટુકનાથ વ્યાયામશાળાના નામે બોલે છે. અને આ અત્યારે વેબસાઇટ પર, વકફના વેબસાઇટ પર જાણવા મળ્યું કે આ પ્રોપર્ટીઓ વકફ બોર્ડની નક્કી કરવામાં આવી છે. હવે એ જાણીને અમને ખૂબ આશ્ચર્ય થયું, કયા કયા કારણસર અને કઈ કયા કયા રેકર્ડ આધારે આ વકફ બોર્ડને માં આ આ પ્રોપર્ટીઓ લેવામાં આવી એ અમને ખ્યાલ નથી આવતો.
હિન્દુ અગ્રણી અને એડવોકેટ કૃણાલ પંડ્યાએ ભરૂચમાં વકફની ચૌદસોથી વધુ મિલકતો દર્શાવવામાં આવી હોવાનું કહી વકફના કાયદાનો ગેરલાભ ઉઠાવવામાં આવતો હોય તે નાબૂદ કરવાની પણ માંગ કરી હતી.
તો વધુ રેકર્ડ કઢાવવું અને રેકર્ડને આધારે જાણવું કે અત્યારે હાલમાં એક પ્રશ્ન છે કે આ તમામ મિલકતો જો સરકારશ્રીની હોય અથવા જો ટ્રસ્ટની હોય તો કઈ રીતે એ વકફની મિલકત તરીકે વકફની વેબસાઇટ પર ચડી ગયેલી છે? શું કોઈ કાયદાકીય પ્રક્રિયા થયેલી છે? શું કાયદાકીય પ્રક્રિયાનો ગેરલાભ લીધેલો છે? અથવા તો શું આ કાયદાનો દુરુપયોગ કરીને આ મિલકતો જુદી જુદી રીતે કોઈની પાસેથી આંચકી લેવી? જો આ જ પ્રકારનું જો કૃત્ય થતું હોય અને જો કાયદાનો દુરુપયોગ થતો હોય તો આવો કાયદો રિપીલ કરવો જોઈએ અને સરકારે આવા કાયદાને એબોલિશ કરવો જોઈએ, જેથી આવા પ્રકારના ભવિષ્યમાં કૃત્યો ન થાય. આભાર.